ડભોઈની શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શાળાઓમાં નવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરાઈ. ડભોઈ ખાતે આવેલી શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત જીએમ વસાઈવાલા અંબિકા પ્રાથમિક શાળા, શ્રી એમએચ દયારામ શારદા મંદિર અને શ્રી એમપીસી દેસાઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નવરાત્રી પર્વની ભવ્ય અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. આ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં શ્રી દયારામ કેળવણી મંડળના પ્રમુખ દીપકભાઈ ભોઈવાલા અને તેમના ધર્મપત્ની હિરલબહેન ભોઈવાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી એમએચ દયારામ પ્રાથમિક વિભાગના આચાર્ય જયશ્રીબેન ગજ્જર, શ્રી જીએમવી અંબિકા પ્રાથમિક શાળાના આચાર્ય આશાબેન કાપડિયા અને શ્રી એમપીસી દેસાઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આચાર્ય રીતેશભાઈ પટેલ તેમજ સમગ્ર શિક્ષકગણે કાર્યક્રમમાં હાજરી આપી હતી. શાળાના તમામ વિદ્યાર્થીઓએ પારંપરિક પોશાકમાં સજ્જ થઈને માતા આદ્યશક્તિની આરાધના કરી હતી. વિદ્યાર્થીઓએ ભારે ઉત્સાહ સાથે ગરબા અને ટીમલીની રમઝટ બોલાવીને નવરાત્રિના પર્વને દીપાવ્યો હતો. વિદ્યાર્થીઓનો ઉત્સાહ અને પ્રદર્શન જોવાલાયક હતું, જેણે સમગ્ર વાતાવરણને ભક્તિમય અને ઉલ્લાસથી ભરી દીધું હતું.
નમસ્કાર. ડભોઈની શ્રી નામાંકિત દયારામ કેળવણી મંડળ સંચાલિત શાળાઓમાં આજ રોજ નવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના પ્રમુખ શ્રી શ્રી દીપકભાઈ ભોયવાલા સાહેબ તેમજ તેઓના ધર્મપત્ની શ્રીમતી હિરલબેન ભોયવાલા આજ રોજ ઉપસ્થિત રહ્યા અને મા આદ્યશક્તિની આરતી કરીને બાળકોને ગરબીના તાલે રમાડ્યા. આ શાળાઓમાં શ્રી જીએમબી અંબિકા પ્રાથમિક શાળા તેમજ શ્રી એમએચ દયારામ પ્રાથમિક શાળાના મુખ્ય આચાર્ય શ્રીમતી જયશ્રીબેન ગજ્જર તેમજ શ્રી એમપીસી દેસાઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આચાર્ય શ્રી રીતેશભાઈ પટેલ સાહેબ તેમજ શાળાના એડમિનિસ્ટ્રેટિવ શ્રી કૌશિકભાઈ પંચાલ સાહેબ પણ આજ રોજ ઉપસ્થિત રહ્યા અને સૌ બાળકોને પ્રસાદ આપીને ગરબા, ટીમલી રમાડીને આનંદિત કર્યા.